ચૈતર વસાવા લાંબા જેલવાસ બાદ બહાર આવ્યા. જેલ બહાર તેઓના સમર્થકો ઉમટી પડ્યા. ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. તેઓને જામીન મળતા આજરોજ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી બહાર આવ્યા હતા. તેઓ બહાર આવતા તેઓના સમર્થકો મોટી સંખ્યામાં વડોદરા સેન્ટ્રલ જેલ બહાર એકઠા થયા હતા. ચૈતર વસાવા જેલની બહાર આવતા તેઓના સમર્થકો દ્વારા ફૂલહાર પહેરાવી સ્વાગત કરાયું. ધારાસભ્યોને બંને પત્નીઓ તેમજ આપતા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તેમજ જિલ્લા પ્રમુખો હાજર રહી ધારાસભ્ય ચૈતર વસાવાને ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું. આ સમયે મોટી સંખ્યામાં જેલ બહાર ધારાસભ્યના સમર્થકો ઉમટી પડ્યા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા. તેઓ વડોદરાથી નીકળી રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે પહોંચી દર્શન કરશે તેમ જાણવા મળ્યું છે.
જેલ મેન્યુઅલ પ્રમાણે જેલમાં તો રહ્યા છે, પણ આ દરમિયાન મારી જનતા વચ્ચે હું નથી રહ્યો, એમના પ્રશ્નો ઉઠાવી નથી શક્યો, એ બદલ મને દુઃખ છે. પણ જે રીતના જનતાનો પ્રેમ મળ્યો છે અને આવો જ પ્રેમ જનતાનો મળે છે એ જ અમારી તાકાત છે. ચૈતર વસાવાનો અવાજ દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ઘણા પ્રયાસો કર્યા છે, પણ આ અવાજ એ જનતાનો અવાજ છે, આ અવાજ એ સંવિધાનનો અવાજ છે. આ અવાજ ક્યારે દબાશે નહીં, પૂરી તાકાતથી અમે લડતા રહીશું.
ચૈતરભાઈ હવે કેવા જોશથી લડશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં ફ્રી શિપ કાર્ડ માટે લડ્યા છે, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે લડ્યા છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા છે, કરાર આધારિત કર્મચારી હોય, ફિક્સ પગારદારો હોય કે ખેડૂતો, મહિલાઓ, આદિવાસીઓ, બધા જ વર્ગ માટે લડ્યા છે. આવનારા દિવસો માટે બી માં પણ જ્યાં પણ અન્યાય થશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
Thank you, thank you.